તો અત્યારે હાલ એક મહત્વના સમાચાર, Mehsana પાટીદાર અને ગાયક સાગર પટેલે કાજલ મહેરિયા વિરુદ્ધ પોસ્ટ મૂકી હોવાનું સામે આવી રહ્યું છે. સાગર પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મુકાતા કાજલ મહેરિયા જે છે તે અત્યારે હાલ વિવાદમાં જોવા મળી રહી છે. માં ઉમિયાને કાનમાં ગાળો બોલતા હોવાના સાગર પટેલના આક્ષેપ પણ સામે આવી રહ્યા છે. કોઈ પણ પાટીદાર સમાજમાં કાજલ સ્ટેજ પર ન આવે તેની પાટીદારોને પણ અપીલ કરવામાં આવી છે. તો કાજલ મહેરિયા હંમેશા તેના ગીતોને લઈ અને ચર્ચામાં રહે છે. જો કે આ વખતે તે તેના ગીતોના કારણે નહીં પરંતુ વિવાદના કારણે ચર્ચામાં છે.
આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કે એક બેન લેડીઝ હતો એ રહ્યો, એટલે હું એમને કંઈ બોલી ના શક્યો. અને આમ પણ હું ક્યારે કોઈને અપશબ્દ બોલતો નથી. માતાજીના નામ સિવાય મારા મોઢે કશું આવે નહીં. અને આજે મને અપશબ્દ બોલી ગયા, માતાજીને અપશબ્દ બોલી ગયા. હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી. હું ક્યારે એમને મળ્યો નહીં, એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક્ટ જ નથી. પણ મિત્રો, આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજના ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા. તમારા
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, કાજલ મહેરિયા આમ તો ગીતોના કારણે ચર્ચામાં રહે છે, પરંતુ આ વખતે કારણ અલગ છે. શું છે વિગતો અને શું છે આખો મુદ્દો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કાજલ મહેરિયા દ્વારા પહેલા પણ ગીત જે ગાવામાં આવતા હતા તે સમગ્ર મામલે એક વખત પહેલા પણ અભદ્ર ભાષામાં જે વિવાદ હતો તેના અનુસંધાને પહેલા પણ તેઓ વિવાદમાં આવી ચુક્યા છે. ત્યારે હવેથી આજે બીજી વખત તેઓ વિવાદમાં આવ્યા હોવાનું અત્યારે હાલ સાગર પટેલે ખુલ્લા મંચ ઉપર એટલે સોશિયલ મીડિયાના મંચ ઉપર તેમને અત્યારે હાલ હાકલ કરી છે. પાટીદારોને ઉજાગર કરવા માટેની તેમને રજૂઆત કરી છે. એવું કહેવામાં આવ્યું છે કે ઉમિયા માને તેઓ અસભ્ય વર્તનથી ગાળો બોલવામાં આવી છે અને તે કાનમાં બોલવામાં આવી છે. જે સમગ્ર મામલે આ મામલે અત્યારે હાલ તેમને સોશિયલ મીડિયામાં એવી રજૂઆત કરી છે કે પાટીદાર સમાજ મારા સાથે આવે અને આ કાજલ મહેરિયાનો બહિષ્કાર કરે તેવી અત્યારે હાલ વાત સોશિયલ મીડિયા માધ્યમથી કહેવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે કાજલ મહેરિયા અને તેની ટીમ અત્યારે હાલ કંઈ પણ કહેવા તૈયાર ના હોય તેમ મોબાઈલ સ્વિચ ઓફ કરવામાં આવ્યા હોય તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
આભાર સંકેત.